સમાચાર Anand થી મળી રહ્યા છે. Anand માં પાણીની ટાંકી ધરાશાયી થવાનો વીડિયો વાયરલ થયો છે. Anand માં ખૂબ જૂની અને જર્જરિત પાણીની ટાંકી, ગણેશ ચોકડી પાસે પાણીની ટાંકી ધરાશાયી થઈ, જેનો વીડિયો ત્યાં હાજર એક વ્યક્તિએ કેમેરામાં કેદ કર્યો. આ ખૂબ જર્જરિત થયેલી પાણીની ટાંકી છે જેને ઉતારી લેવામાં આવી છે. અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. જલ્પેશ, પાણીની ટાંકી ઉતારી લેવામાં આવી કે જમીનદોસ્ત થઈ છે? કોઈ વિગતો?
ચોક્કસથી જે રીતના 40 વર્ષ જૂની પાણીની ટાંકી હતી તે ક્યાંક ને ક્યાંક જર્જરિત હતી, જેને લઈ નવી ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું અને જે જૂની ટાંકી હતી તે જૂની ટાંકીને ઉતારી લેવામાં આવી. જે આ સમયના વીડિયો છે કે જે સમયે જે પાણીની ટાંકી છે જે જમીન દોસ્ત થતી હતી ત્યારે ત્યાં આગળ પહોંચેલા લોકો દ્વારા વીડિયો કેમેરામાં કેદ કરવામાં આવ્યો અને એને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો. 40 વર્ષ જૂની પાણીની ટાંકી ક્યાંક ને ક્યાંક જર્જરિત હતી ને જે જમીન દોષ કરતાની સાથે જ ત્યાં આગળ લોકોના ટોળે ટોળા ભેગા થયા હતા. ખાસી જહેમત બાદ જે પાણીની ટાંકી છે તેને જમીન દોષ કરવામાં આવી હતી. એટલે કે જે રીતના જેસીબી અને અન્ય સાધનો પણ આ પાણીની ટાંકીને જમીન દોષ કરવામાં લાગ્યા હતા ત્યારે લોકો પણ ત્યાં આગળ જોવા માટે એકઠા થયા હતા અને પોતાના કેમેરામાં આ દ્રશ્યો કેદ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા. જી.
આભાર જલ્પેશ જાણકારી આપવા માટે.